થઈ રહેલા હુમલાના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સાવલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સંગઠનોએ દાવો કર્યો છે કે ત્યાં મંદિરોમાં તોડફોડ અને દીપુચંદ દાસ જેવા હિન્દુ યુવાનોની હત્યા સહિત હિંસાથી અઠ્યાસીથી વધુ ઘટનાઓ બની છે. ઓગણીસો એકોતેર જેવી ગંભીર સ્થિતિ સર્જાઈ હોવાનો આક્ષેપ કરી છે. ભારત સરકારને હિન્દુઓની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવા વિનંતી કરવામાં આવી છે. જો કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં દેશવ્યાપી આંદોલનની ચેતવણી પણ અપાઈ છે.
આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે એને લઈને આવેદનપત્ર અમે મામલતદારશ્રીને સુપ્રત કરેલું છે. અમારી માંગણી છે કે હિન્દુઓને ન્યાય મળે, જે એમની પર અત્યાચાર થાય છે તો એ અત્યાચાર ખાલી માત્ર એક નજીવી બાબતમાં જે બાંગ્લાદેશી ભાષા ન બોલવાને કારણે હિન્દુ પર અત્યાચાર થાય છે તો એને ન્યાય મળે એવી અમારી માંગણી સાથે અમે વડાપ્રધાનશ્રી અને આપણા દૂતાવાસને રજૂઆત કરી અને હિન્દુઓને ન્યાય મળે એવી અમારી આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે એને લઈને આવેદનપત્ર અમે મામલતદારશ્રીને સુપ્રત કરેલું છે. અમારી માંગણી છે કે હિન્દુઓને ન્યાય મળે, જે એમની પર અત્યાચાર થાય છે તો એ અત્યાચાર ખાલી માત્ર એક નજીવી બાબતમાં જે બાંગ્લાદેશી ભાષા ન બોલવાને કારણે હિન્દુ પર અત્યાચાર થાય છે તો એને ન્યાય મળે એવી અમારી માંગણી સાથે અમે વડાપ્રધાનશ્રી અને આપણા દૂતાવાસને રજૂઆત કરી અને હિન્દુઓને ન્યાય મળે એવી અમારી આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે એને લઈને આવેદનપત્ર અમે મામલતદારશ્રીને સુપ્રત કરેલું છે. અમારી માંગ.